Surat શહેરની ઈચ્છાપુર પોલીસે મહિલાની છેડતી કરનાર આરોપીઓને ઝડપી પાડી. એટલું જ નહીં પણ આરોપીઓનું સરઘસ કાઢીને તેમને કાયદાનું ભાન કરાવ્યું. surat police કમિશનરના આદેશથી સમગ્ર સુરત શહેરના police સ્ટેશન વિસ્તારમાં બનતા મહિલાઓ વિરુદ્ધ ગુનાઓના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી ઈચ્છાપુર police સ્ટેશન ખાતે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ ફરિયાદી બહેને પોતાની સોસાયટીમાં રહેતા ત્રણ ઇસમો છેલ્લા ઘણા સમયથી ફરિયાદી બહેનને નોકરી પર જતા હોય ત્યારે તેમજ ઘરે આવતા હોય ત્યારે તેમજ સોસાયટીમાં અવારનવાર બહેનને હેરાન પરેશાન કરતા હતા, જેની છેડતીનો ગુનો ઈચ્છાપુર police સ્ટેશનમાં જુદી જુદી કલમો લગાડીને નોંધાયેલ હતો. ઈચ્છાપુર police સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસી ગોહિલ અને તેમના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને આ કામના આરોપીઓને પકડવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે ત્રણેય આરોપીઓ એક મોહનભાઈ સુમુલભાઈ સંગાડા, બે ઉત્તમકુમાર અજીતકુમાર મંડલ અને ત્રણ રાજકુમાર ઉર્ફે રાજા વાસુકી સિંગર, ત્રણેય રહેવાસી સિદ્ધેશ્વર રો હાઉસ, કવાસ ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરતવાળાને પોલીસે ગણતરીના કલાકોમાં જ કવાસ ગામ ખાતેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. એટલું જ નહીં પણ જે સોસાયટીમાં બહેન રહેતા હતા અને જ્યાં તેમનો પીછો કરીને તેમને હેરાન પરેશાન કરતા હતા, ત્યાં સમગ્ર વિસ્તારમાં ઈચ્છાપુર પોલીસે તેમનો સરઘસ કાઢ્યો અને તેમની શાન ઠેકાણે લાવી બે હાથ જોડીને માફી મંગાવી અને કાયદાનું ભાન કરાવ્યું અને લોકોને મેસેજ આપ્યો કે police હંમેશા કાયદાનું પાઠ ભણાવશે અને આવી રીતે જે હેરાન પરેશાન કરશે તેનો વરઘોડો કાઢશે અને સાથે પોલીસે પંચનામું કર્યું. Bureau report, Daily India T V, Surat.